નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું બધા સહકુળ સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજ ફરી એકવાર નવી સ્ટોરી લઈને આવી ગયો છું તમારા માટે, જે ઘણી સારી છે. તો શરૂઆતથી એન્ડ સુધી જોજો અને સાંભળજો. એક પરિવાર હતો જેમાં એક પતિ, પત્ની અને ત્રણ દીકરાઓ. પતિ સરકારી નોકરી કરતો હતો. ધીમે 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 છોકરાઓ મોટા થાય છે. માંદગીને લીધે પત્નીનું નિધન થઈ જાય છે, એટલે કે એક્સપાયર થઈ જાય છે, પત્ની મરી જાય છે. છોકરાઓ મોટા થઈ જાય છે, ત્રણેય છોકરાઓના લગ્ન થઈ જાય છે ને કોઈ કિસ્સાના લીધે એના પપ્પાની યાદદાસ્ત જતી રહી છે, યાદ નથી હોતું, એનું નામ પણ યાદ નથી હોતું કે એનું શું નામ હોય છે. ડૉક્ટરને દેખાડે છે, ડૉક્ટર દવા આપે છે, એ ગોળી ખાય ને ત્યાં સુધી બધું ઓકે રહે. જો ગોળી ભૂલાઈ જાય, થોડુંક વહેલું મોડું થઈ જાય, મગજ પણ ગરમ હતો ફાધરનો, થોડુંક વહેલું મોડું થઈ જાય એટલે છોકરાનું છોકરાની વહુનું આવી બને. આવું ચાલતું રહ્યું. બધા જ છોકરાઓ અને છોકરાને વહુ કંટાળી ગયા કે હવે શું કરવું. ઘર જે એણે એની જવાનીમાં એના પત્નીના નામે બનાવેલું હતું, એ મોટા ઘર હતો અને ઘરની કિંમત લાખોમાં હતી. છોકરા વિચારે છે કરવું શું હવે, પપ્પાને યાદ રહેતું નથી, શું કરવું હવે. બધાય પોતપોતાના ધંધો કરવા, સેટ થવા માટે વિચારે છે કે આ ઘર વેચી દઈએ, પણ પપ્પા હોય ત્યાં સુધી તો આ ઘર વેચાય નહીં. કરવું શું? પપ્પા દવા ન લે તો ગાળો ગલાજ કરે છે. કરવું શું પપ્પાનું? ધ્યાનથી સાંભળજો. ત્રણેય દીકરાઓ અને એમની વહુએ ડિસિઝન લીધું કે પપ્પાને આપણે ક્યાંક મૂકી આવીએ આશ્રમમાં. આશ્રમમાં તપાસ કરે છે તો આશ્રમમાં આઈડી દીધા વગર કોઈ એડમિશન આપતું નથી. ગમે એટલું ડોનેશન આપે ને તો કોઈ આપતું નથી કે સાહેબ તમે પૈસા વધારે લઈ લ્યો, પાંચ પચીસ લાખ બે લાખ, પણ કે મારા પપ્પાને ફાધરને આવી તકલીફ છે તમે રાખો, કે કોઈ આપતું નથી. કોઈ પણ અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ સોરી વૃદ્ધાશ્રમ રાખતું નથી. પછી ત્રણેય દીકરાઓ અને એમની વહુ ડિસિઝન લે છે ગંગા નદી કે આપણે ફરવા બાબતે જઈ અને ફાધરને મૂકીને આવી જઈશું.
ગાડી કરે છે. ગાડી લઈને ત્રણેય દીકરા, ત્રણેય એની વહુ ફાધરને લઈ જાય છે ગંગા નદીએ. ગંગા નદીએ દર્શન બર્શન કરે છે. ભીડમાં આરતી થતી હોય ને ત્યાં ધીમે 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 એકબીજાના ટૂંકમાં સળકીને ફાધરને એકલા મૂકી દે છે. એકલા મૂકી એમના આઈડી પ્રૂફ પણ બધા લઈ લે છે કે પપ્પા તો યાદદાસ્ત ભૂલી જાય છે, આઈડી પ્રૂફ નહીં હોય તો કોઈ ઘરે કોઈ દી મૂકવા આવશે નહીં કે. અને પછી આપણે આ ઘર વેચી દેશું અને ત્રણેય ભાગ પાડી પોતપોતાનો બિઝનેસ કે જે પણ કરવું હશે એ કરશું કે. ગંગા નદીએ મૂકીને ત્રણેય છોકરાઓ નીકળી જાય છે, ઘરે આવતા રહે છે. અને આ બાજુ એના પિતા નાનપણમાં થોડું ઘણું જે યાદ હોય છે એના ત્રણેયના નામ કહે, મારા છોકરાઓ ખોવાઈ ગયા છે, મારા છોકરાઓ ખોવાઈ ગયા છે, મારા છોકરાઓ ખોવાઈ ગયા છે, એમ કરીને ફાધર બધાને પૂછે છે કે તમે કાંઈ નાના મારા છોકરા જોયા, નાના છોકરા જોયા, નાના છોકરા જોયા? કોઈ કહેતું નથી. પછી પોલીસ સ્ટેશને જાય છે ને કે મારા ત્રણ છોકરાઓ છે, તમે અહીંયા ખોવાઈ ગયા છે. પોલીસ પણ પૂછે છે કે તમારું નામ શું, તમે ક્યાંથી આવ્યા, પણ ફાધરને કંઈ યાદ આવતું નથી. પછી એના મોટા સાહેબ ઇન્સ્પેક્ટરને કહે છે, ભાઈ આની તું કંઈક ગોઠવણ કર, જો ક્યાંક મરી ગયો તો મારી નોકરી જશે. અહીંયાના ઇન્સ્પેક્ટરે લોકલ જે નાના મોટા ચોર હોય છે એમાં એક છોકરો હોય છે, એ ચોરને કહે કે આને તું ગમે ત્યાં મૂકી આવ, નકર તું ખબર જ છે કે નાની મોટી ચોરી કરીશ, તારી જિંદગી હું ખરાબ કરી નાખીશ, તું ગમે એ કર, આનાથી મારો પીછો છોડાવ કે. છોકરાની પણ મજબૂરી હોય છે, કાંઈ વાંધો નહીં, છોકરો લઈ જાય છે, રાખે છે. છોકરાને પણ એ બાપા અઢળક ગાળો દે છે, ગોતે છે એના છોકરાઓને, પણ ક્યાંય મેળ ખાતો નથી. એ છોકરો ગોતે છે પણ ક્યાંય મેળ ખાતો કે ક્યાંના છે બાપા, શું નામ છે, બાપાને એટલીસ્ટ નામ પણ ખબર નથી કે મારું શું નામ છે. એના થેલા તપાસ્યા તો થેલામાંથી પણ કાંઈ મળ્યું નહીં. એ તો ખાલી એમ જ કે મારા ત્રણ છોકરા ખોવાઈ ગયા છે, એને ગોતવા છે, એના ત્રણ છોકરા ખોવાઈ ગયા છે, ગોતવા છે. આજુબાજુ ગંગાના કિનારે બધાને પૂછવામાં આવ્યું, પછી ખબર પડી કે આના ત્રણ છોકરા આવ્યા હતા, અહીંયા મૂકીને એને જતા રહ્યા છે. આ એની બીમારીને લીધે યાદ શક્તિ જતી રહી છે, એના લીધે એના ત્રણ છોકરા એને મૂકીને જતા રહ્યા છે. ગોતતા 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 ખબર પડે છે કે ભાઈ આ કાશ્મીરનો છે, જમ્મુ કાશ્મીરનો છે. જમ્મુ કાશ્મીરે જાય છે, બધાને પૂછે છે કે આવું કોઈ હતું, આવું કોઈ હતું. કંઈ પણ માહિતી મળતી નથી એમને. છેવટે ધીમે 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 રસ્તાઓ જોઈને થોડી થોડી યાદદાસ્ત આવે છે. એ દરમિયાન એક ખૂબ જ પથરા પહાડોમાંથી પડે છે ને વાવાઝોડું આવે છે ને એમાં એ ભાઈને વાગે છે અને વાગતા જ યાદદાસ્ત પાછી આવી જાય છે કે હું, મારું નામ શું હતું. એ વાવાઝોડે ને પથ્થર પહાડોમાંથી પડતા હોય છે, એમાં એક છોકરા બચાવવામાં એમની યાદદાસ્ત પાછી આવી જાય છે. પછી બધું યાદ આવે છે કે હું ક્યાં રહેતો. પછી છોકરાને લઈને એ ભાઈ એના ઘરે જાય છે. ઘરનું નામ લખ્યું છે વિમલા સદન. ત્યાં જાય છે ને તો ત્રણેય દીકરાઓએ ઘર તો વેચી દીધું હોય છે અને નવા જે ભાડુઆત હોય છે એ આવી અને એની તૈયારી કરતા હોય છે, શણગારેલું હોય છે, બધા મહેમાનો એના ઘરે આવેલા હોય છે. નવું ઘર લીધું એ ખુશીમાં આપણે કેમ વાસ્તુને એવું બધું કરી, એ પ્રમાણે વાસ્તુની પાર્ટી રાખેલી હોય છે. ત્યાં એક પાડોશી મળ્યો, એ જોઈ ગયો આ ભાઈને, દોડીને આવીને એને ગળે વળગી ગયો કે મને ખબર જ હતી કે તમારા છોકરા જ્યારે આવ્યા ને ત્યારે જ કહેતા હતા કે મારા પપ્પા ગંગા નદીમાં ડૂબાઈને મરી ગયા છે, પણ મને વિશ્વાસ આવતો નહોતો કે તમારા ત્રણેય છોકરાઓ છે ને એ તમારું ઘર વેચી દીધું છે. ફાધરને બહુ દુઃખ થાય છે. પછી ત્યાંથી એને જાણ થાય છે કે ઘર તો ભલે વેચી દીધું, પણ પપ્પાના કંઈક સન્માનમાં એમને ત્રણેય બાપ દીકરાને જો ડેથ સર્ટિફિકેટ લાવે ને તો ચાલીસ લાખ રૂપિયા બીજા મળવાના હોય છે. એટલે એ ગવર્મેન્ટ સમારોહ હોય છે, ત્યાં ફાધરનું ડેથ સર્ટિફિકેટ લઈ આવ્યા હોય છે કે મારા ફાધર મરી ગયા છે. એ ડેથ સર્ટિફિકેટ જમા કમાઈને સરકારી યોજનામાં કંઈક ચાલીસ લાખ રૂપિયા એમને મળતા હોય છે. તો અહીંયા ફાધરને ઘરેથી ખબર પડે છે કે આવા કોઈ સમારોહમાં આ જગ્યાએ ત્રણેય છોકરાઓને એમની વહુ હોય છે. ફાધર અહીંયા પહોંચી જાય છે. જેવો કહે છે કે મારા ફાધર તમને બહુ યાદ આવે છે તારે, બરોબર. ત્યાં તો એના ફાધર સામે આવીને ઊભા રહે છે. ત્યાં તો હાથમાંથી માયક, જે છોકરો બોલતો હોય છે એના હાથમાંથી માયક પડી જતું હોય છે અને સામે જ એના ફાધર હોય છે.
ત્રણેય છોકરા અને ત્રણેય વહુ અને નાના નાના એના બાળકો આવે છે ફાધરને, અને ફાધર કે શું કામ તમે આવું કર્યું? કે હું મરી જાઉં પછી આ ઘર તો તમારું જ હતું ને, આ પ્રોપર્ટી જે વસાઈ હતી એ તમારી જ હતી ને, હું ક્યાં લઈને જતો રહેતો હતો? હું કે બધું સાથે લઈને જવાનો હતો? કેટલો બધો પ્રેમ કરીને તમને ભણાયા ગણાયા ઉછેર્યા અને તમે મને અહીંયા ગંગા નદીએ મૂકીને આવતા રહ્યા. કાંઈ વાંધો નહીં. છતાં એને પૌત્રને પૌત્રીને એવું કહે છે કે તારા પપ્પાને કંઈ રિક્વાયરમેન્ટ હશે એટલે પૈસાની જરૂર હશે એટલે તારા પપ્પાએ કંઈક ભૂલથી આવું કરી દીધું છે, પણ તમે એનો વિચારતા, એની મજબૂરી એ છે કંઈ. એવું વિચારીને ફાધર નીકળતો જાય છે પાછો. મોટો છોકરો પાછો કહે છે, પપ્પા ના જાઓ, કે હું તમારા વગર કેવી રીતના અમે જીવશું? પપ્પાને પાછું વળીને ખૂબ ગુસ્સો આવે છે. ગુસ્સો આવીને મોટા દીકરાને એક જ ફડાકો મૂકી દે છે, કાંઈ બોલતો નહીં. કે બધા રડતા હોય છે. પછી જે છોકરો જે ચોર હોય છે એ પણ સુધરી જાય છે અને ત્રણેય ભાઈઓને એક એક મુક્કા મારીને એને ફાધરને લઈ જાય છે. આગળ જાય છે તો વરસાદ, હિમવર્ષા થતી હોય છે, જમ્મુ કાશ્મીરમાં જનરલી થતી હોય છે. એ ફાધર બરફનો એક પિંડ બનાવે છે, કારણ કે પોતે એ બ્રાહ્મણ હોય છે. દીપક તિવારી કરીને એ ભાઈનું નામ હોય છે. પોતે બ્રાહ્મણ હોય છે. બરફનું પિંડ બનાવી અને પોતે જ એનું મરી જાય એમ પિંડ અર્પણ કરે છે. શ્લોક બ્લોક બોલીને એનું પિંડ કરે છે. ત્યાં ઓલો જે ચોરી કરતો છોકરો હોય છે નાનો, એ આવે છે કે બાબા હજી તમે મરો તો ખરા, તમારું પિંડદાન હવે હું કોઈને નહીં કરવા દઉં, એ મારો હક છે, બરાબર? તમે મને છોકરો કીધો અને હું તમને પિતા સમાન માનું છું, એ પિંડ દાન કરવાનો હક મારો છે. બે છોકરો અને એ બાબા બે ગળે મળે છે. ગળે મળે અને થોડી વારમાં જ જે પિતા છે એનો પ્રાણ ત્યાગ કરી દે છે. અને એ જે છોકરો છે, માનેલો છોકરો જે ગંગા નદીથી અહીંયા લઈ આવ્યો હોય છે, એ છોકરો જોર જોરથી બહુ રડવા લાગે છે.
અને ગંગા નદીએ જઈને એનો અંતિમ સંસ્કાર કરે છે અને પિંડદાન કરે છે. એના પિંડદાનમાં એ પિતાને આઈસ્ક્રીમ બહુ વેનીલા પસંદ હોય છે, તો પિંડદાનમાં આઈસ્ક્રીમ પણ રાખે છે. જુઓ તો ખરા સાહેબ, આ સ્ટોરીનો તાત્પર્ય શું શું શીખવા મળે છે તમને? એક જે મા બાપ વગરનો છોકરો હોય છે ગંગા નદીના કિનારે, અનાથ છોકરો, એ આ બાપાને સાચવે છે, ખવડાવે, પીવડાવે, એનું વાસીદું કરે છે. છેવટે એના અગ્નિ સંસ્કાર અને પિંડદાન કરે છે. અને જે પોતાના જણેલા ત્રણ દીકરાઓ, ત્રણ વહુઓ હોય છે, જીવતા જીવત એને મારી નાખે છે. ગંગા નદી અહીંયા મૂકી આવે છે અને એનું પોતાનું બનાવેલું ઘર પણ વેચી દે છે. સેવા કરવાની તો વાત દૂર રહી દૂર રહી સાહેબ. પોતાનો સંતાનો, સગા સંતાનો પણ પોતાના નથી રહેતા. કેટલું દુઃખ થાય એ બાપને કે નાનપણથી દુઃખ વેઠીને તમને મોટા કરે અને જ્યારે એનું બાળપણ જેવો જીવ થઈ જાય, જ્યારે એને તકલીફ હોય, જ્યારે એ સમયે એને સહારાની એકચ્યુઅલમાં જરૂર હોય, ત્યારે સાહેબ તમે એને એકલા મૂકી દો, કેટલું દુઃખ થતું હશે એ બાપને. ત્યારે એ બાપને એ થતું હશે આના કરતાં તો સંતાનો ના હોય સારું સાહેબ. ત્રણ ત્રણ દીકરાના બાપ હોવા છતાં એકલા જો પડી જતા હોય, શેના માટે? ખાલી પૈસા માટે સાહેબ, ખાલી પૈસા માટે. વાત વિચારવા જેવી છે કે બાપ ગયા પછી શું એ પ્રોપર્ટી એમની નથી? શું બાપ વારંવાર ભૂલી જતો એટલે સેવા કરવી કાઠી પડી, સેવા કરી તકલીફ પડી? સાહેબ, આ જીવનમાં મા બાપની સેવા જે સર્વસ્વ છે કે મરી ગયા પછી દુનિયાને તમે દાડાના પેટે લાડવા, ચોખા ઘીના લાડવા, દાળ ભાત શાક ખવડાવો, એમાં કંઈ નથી. ચોખા ઘીના શીરા ખવડાવો, એમાં કંઈ નથી. જે કર્મને સમજે છે જે વ્યક્તિ, એને હું કહી દઉં સાહેબ કે દુનિયાનો ધરતી ઉપરનો પહેલો ભગવાન એ મા બાપ છે. મા બાપની સેવા દિલથી કરો સાહેબ, અગરબત્તી કરવાની જરૂર નહીં પડે. જ્યારે ગઢપણ હોય છે ને તે નાના છોકરા જેવા એના જેવું થઈ જતા હોય છે સાહેબ. જે માંગે એ આપો સાહેબ. જેટલું જીવા એટલું હવે જીવાના નથી. અને એમણે જેટલું તમારા માટે વેઠું છે ને એટલું તો કદાચ તમે તમારા પગના તળિયાના ચામડાના ચપ્પલ પહેરાવો ને તોય ઓછું પડે સાહેબ.
તો જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી એમને ખવડાવો, પીવડાવો, પહેરાવો, ઓઢાવો. ક્યાં બધું માંગે છે સાહેબ તમારે? બે ટાઈમના રોટલા અને થોડીક સેવા. સાહેબ, મા બાપની સેવા તો ભાગ્યશાળીને મળે. અને અત્યારે જે રૂપિયાવાળા લોકો જે થઈ ગયા છે એને હું કહેવા માગું છું સાહેબ, રૂપિયાવાળાના જે મા બાપ છે અત્યારે ઘરડા ઘરમાં રોવે છે સાહેબ. જે મા મા બાપ તમારા લીધે આંસુ પાડે છે ને સાહેબ, તમને શું લાગે છે, તમે સુખેથી રહી શકશો? ના સાહેબ, ના. અને નાના વર્ણના તમે ઘર જોયા હો, ગામડે મોટા ગામડે કે શહેર સિટીમાં નાના વર્ણના જે હે ને એ સાહેબ મા બાપને કેટલી સેવા કરે છે ને એ રૂપિયાવાળા જોઈ લો સાહેબ. અને રૂપિયાવાળાને ગામડાના મા બાપની સેવા કરવામાં કાઠું લાગતું હોય છે સાહેબ. તો મારી બધાને એક નમ્ર વિનંતી છે સાહેબ કે મા બાપ જ્યાં સુધી જીવે છે ત્યાં સુધીની સેવા કરી લ્યો સાહેબ, પુણ્ય કમાઈ લ્યો કે મા બાપ એકવાર જતા રહ્યા પછી પાછા નથી આવવાના સાહેબ. અને એ જે આશીર્વાદ મા બાપના પૂર્વજોનો આશીર્વાદ, દાદા દાદીના આશીર્વાદથી જ તમે જે આ મોટું એમ્પાયર કે જે પણ કર્યું છે એના લીધે, એના આશીર્વાદથી જ કર્યું છે. એટલે મા બાપની સેવા કરો, એટલું જ મારું તો કહેવાનું છે. તો આજે આ વિડીયો કેવો લાગ્યો? તો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.